નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં વાત કરીશું પેટા ચૂંટણીની, કારણ કે ગુજરાતીઓની નજર તો આ બે પેટા ચૂંટણી પર છે જ, પણ આમ તો જોઈએ તો જે રાજકીય જે લોકો વિશ્લેષકો છે, વિશ્લેષકોની નજર પણ આ બે પેટા ચૂંટણી પર છે. કડી ને વિસાવદર સીટનું જે ગુરુવારના રોજ જે મતદાન થવાનું છે અને ખાસ તો હવે ભવિષ્ય છે આ બંને બેઠકોનું, એના ઉમેદવારોનું, એ ક્યાંક મતદારોના હાથમાં છે. અને એવું કહેવાય છે કે ગુજરાતમાં આમ તો ભાજપ અને કોંગ્રેસ આમને સામને હોય છે, કોઈ પણ પેટા ચૂંટણી હોય કે પછી વિધાનસભાની ચૂંટણી હોય, પણ આ વખતે ક્યાંક એવું લાગે છે કે કડી તો ઠીક છે, પણ વિસાવદરમાં ત્રિપાંખીયો જંગ છે, કારણ કે ગોપાલ ઇટાલિયા એ જ્યારે આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવી છે ત્યારથી ત્રિપાંખીયો જંગ કહેવાય છે. અને ભાજપ, કોંગ્રેસના આમ આદમી પાર્ટી ચૂંટણી મેદાનમાં છે, ત્યારે કડીમાં કોંગ્રેસના રમેશ ચાવડા અને ભારતીય જનતા પાર્ટીના રાજેન્દ્ર ચાવડા વચ્ચે પણ કડીમાં કાંટેકી ટક્કર જોવા મળી રહી છે. આપ, લોક જનશક્તિ પાર્ટીના જે ઉમેદવારો છે એમને આ જનતા કેટલું સમર્થન આપે છે એની પર પણ મદાર રહેશે. વિસાવદરમાં ભાજપ અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે સીધો મુકાબલો ક્યાંક જોવા મળી રહ્યો છે. અને છેલ્લા 17 વર્ષથી એવું કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટી વિસાવદરમાં ચૂંટણી જીતી શક્યું નથી, એટલે આ વખતે એડી ચોટીનું જોર લગાવ્યું છે. વિસાવદરમાં પેટા ચૂંટણી યોજાય તે પહેલાં જ રાજકારણ ક્યાંક ગરમાયું છે. ભારતીય જનતા પાર્ટીએ તો મુખ્યમંત્રીથી લઈને ગૃહ રાજ્યમંત્રીથી લઈને એક આખી ફોજ વિસાવદરમાં ઉતારી દીધી છે. અને 19 જૂને જ્યારે મતદાન યોજાશે, 23 જૂને મતગણતરી થશે. દલિત અને આદિવાસી સમાજનું સમર્થન કોને મળશે અને જેને સમર્થન મળશે એમાં પણ ક્યાંક ચૂંટણીના હાર જીતના સમીકરણો ઊભા થશે. પણ પેટા ચૂંટણીના રાજકીય સમીકરણો કેવા રહેશે એની પર આજે લોકમંચમાં ચર્ચા કરવી છે. અને મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી મહેશ રાજપૂત મારી સાથે છે. મહેશભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં. સાથે જ ભારતીય નેતા SHAILESH PARMAR છે.
નમસ્કાર.
શૈલેષજી, આપનું સ્વાગત.
રામ રામ.
અને વરિષ્ઠ પત્રકાર અને વિશ્લેષક એવા ધીરુ પુરોહિત મારી સાથે. ધીરુભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે સર, નમસ્તે નમસ્તે.
જી, શરૂઆત ભારતીય જનતા પાર્ટીથી કરીએ, કારણ કે શૈલેષભાઈ, જે પ્રમાણે વિસાવદરની વાત કરીએ, 17 વર્ષનો વનવાસ તમને દેખાય છે, શું લાગે છે કે જનતા સ્વીકારતી નથી? પહેલા તો તમારે મનોમંથન કરવું જોઈએ કે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગુજરાત છે, એમાં પણ સૌરાષ્ટ્રની વાત આવે ને એમાં વિસાવદરની વાત આવે. 17 વર્ષથી તમે આમાં ફાવ્યા નથી, જનતા તમને સ્વીકારતી નથી, એની પાછળનું પહેલા તો મનોમંથન તમારે કરવું જોઈએ. અને શું લાગે છે કે આ વખતે વનવાસ પૂરો થશે? તમે તો હા જ પાડશો, પણ એની પાછળના કારણો.
જુઓ, ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાઓની બનેલી પાર્ટી છે. અમારા દેવ દુર્લભ કરોડો કાર્યકર્તાઓ મહેનત કરે છે, નેતાઓ મહેનત કરે છે, મુખ્યમંત્રીથી લઈ અને પ્રદેશ પ્રમુખ અને ગૃહમંત્રી સુધીના આગેવાનો પણ મહેનત કરે છે. એક વાત, વિસાવદર એ ગાંડીગીરનો કાંઠો છે. આપણી કેસર પણ વિસાવદરને અડીને જ આવેલી છે. એટલે વિસાવદર જે છે એ ખેડૂત પ્રધાન પ્રદેશ ગણાય અને ત્યાં બે જ મુખ્ય ઉદ્યોગો છે, એક એગ્રીકલ્ચર અને બીજો ડાયમંડ. હવે વિસાવદરની વાત કરીએ તો તમે કીધું એમ 17 વર્ષનો, આમ તો કહેવાય 12 વર્ષનો વનવાસ છે. ભારતીય જનતા પાર્ટીની ત્યાં સરકાર આવી નથી. અમારી મહેનતમાં ક્યાંય કચાશ હશે અથવા તો ભૂલચૂક હશે, જે કાંઈ હશે અમે સ્વીકારીએ છીએ. એક વાત. બીજી વાત, વિસાવદરમાં પેલા કેશુભાઈ પટેલ એ બેટ લઈને આવ્યા હતા જીપીપી માંથી, તો એ ચૂંટાયા. ત્યારબાદ કેશુભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા. એના પછી હર્ષદભાઈ રીબડિયા પંજાબમાંથી ચૂંટાયા, એ પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા. એના પછી આમ આદમી પાર્ટી એટલે કે સાવરણો એ ચૂંટાયા, એ પણ ભારતીય જનતા પાર્ટી સાથે ભૂપતભાઈ ભાયાણી જોડાઈ ગયા. એટલે વિસાવદરની જનતાએ આ વખતે બિલખા, વિસાવદર અને ભેસાણ, અમે તો ગામડામાં ગયા છીએ, અમે તો ત્યાં ગ્રાઉન્ડ ઝીરો સુધી કામ કર્યું છે, અમને ખબર છે ધરાતલ ઉપર શું છે એ ખબર છે. એટલે વિસાવદરની જનતાએ મન બનાવી લીધું છે કે આ વખતે તો સત્તા સાથે જ રહેવું છે, કારણ કે જેને પણ મત દઈએ એ એન can પ્રકારે બીજી પાર્ટીમાં જતા રહે છે, એના કરતા સત્તા સાથે જ ચાલવામાં શું વાંધો?
બીજી તમારી પાર્ટી,
એટલે બધા જ લોકો વિચારે છે કે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટી, રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી, તો પછી વિસાવદરના વિકાસ માટે પણ ભારતીય જનતા પાર્ટીના કિરીટભાઈ પટેલને ચૂંટાવવા એવું મન બનાવી લીધું છે.
શૈલેષભાઈ, કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટી 10 વર્ષથી છે, ગુજરાતમાં 30 વર્ષથી છે, છતાંય તમે વનવાસ ભોગવી રહ્યા છો. અને બીજું તમે કહો છો બીજી પાર્ટીમાં જોડાયા, બીજી પાર્ટીમાં જોડાયા નથી, એ ચૂંટાયેલા ધારાસભ્યોને તમે તમારી પાર્ટીમાં લીધા છે. યેન કેન પ્રકારે કોંગ્રેસ કે છે એમ શામ દામ દંડ ભેદ કોઈ હોવો જ ન જોઈએ તમારી સામે. જીતવાની તો શક્યતા અત્યાર સુધી કોઈ તાકાત નહોતી, તાકાત નહોતી તો શું કર્યું? તો પછી આપણે આપણું બળ વાપર્યું અને કોંગ્રેસ કહે છે એ પ્રમાણે તમે આ ઉમેદવારોને લઈ ગયા અને પેટા ચૂંટણીના ખર્ચા કરાવો છો.
કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી તો વાહિયાત દિલીપભાઈ આક્ષેપો કરતી જ હોય છે અને અમે કોઈને લેતા નથી, એ આવે છે.
આ આક્ષેપ વાહિયાત નથી.
અમે કોઈને લેતા નથી, એ આવે છે, અમારી વિચારધારા સાથે ભળે છે. કોંગ્રેસના લોકો, કોંગ્રેસના આગેવાનો કોંગ્રેસના છોકરાઓને હાચવી ન હગે, પોતાના ઘરમાં હાચવી ન હગે તો પાડોશીમાં જાય, પોતાના ઘરને હાચવો ને. પણ મારે એટલી જ વાત કરવી છે આપના ન્યૂઝના માધ્યમથી કે ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો જે લહેરાશે વિસાવદરમાં, એ ફાઇનલ છે. જે પ્રકારે અમારા કાર્યકર્તાઓ મહેનત કરે છે અને કિરીટભાઈ પટેલ મહેનત કરે છે અને લોકોનો, અને આમ પણ ગઈ ચૂંટણીમાં કિરીટભાઈ પટેલ ચૂંટણી લડતા હતા અને ત્યારે પણ એ 6-7 હજારની મતોની લીડથી જ હાર થઈ છે. એટલે એના 50% કરો એટલે 4,000 મત લઈ લઈએ વધારાના, એટલે જીતી જઈએ. અને આમ પણ વિસાવદર સિટીમાં તો ગયા વખતે પણ 4,000ની લીડ હતી. અને વિસાવદર વિધાનસભામાં લોકસભામાં જયારે રાજેન્દ્રભાઈ ચુડાસમા લડતા હતા, રાજેશભાઈ ચુડાસમા, ત્યારે એને વિસાવદર વિધાનસભામાં 20,000ની લીડ મળેલી છે. એ તો હમણાં જ મળેલી છે. એટલે વિસાવદરનો જે બહાવ છે, વહેણ છે, એ ભારતીય જનતા પાર્ટી તરફ જાય છે, એ ફાઇનલ છે. બાકી તો ગોપાલ ઇટાલિયા હોય કે ભાઈ કોંગ્રેસ હોય, એ સોશિયલ મીડિયામાં ચાલે છે. અને આમ પણ સોશિયલ મીડિયામાં ગોપાલ ઇટાલિયા જ ચાલે છે, કોંગ્રેસ તો ક્યાંય છે જ નહીં. બે જ પાર્ટી વિસાવદરમાં લડે છે, ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી. કોંગ્રેસને ક્યાંય લેવા દેવાય નથી, કોંગ્રેસને કોઈ યાદ પણ નથી કરતું.
ચલો, સારું છે કે આ બે જ સોશિયલ મીડિયામાં ચાલે છે ને અત્યાર સુધી તો ભારતીય જનતા પાર્ટી બિલકુલ વિસાવદરમાં ચાલી નથી, એ પણ તમારે નોંધવું જોઈએ, એ પણ તમારે કહેવું જોઈએ કે રિયલમાં તો ભારતીય જનતા પાર્ટી નથી ચાલી. મહેશભાઈ રાજપૂત જે પ્રમાણે કહી રહ્યા છે કે કોંગ્રેસ ક્યાંય મેદાનમાં નથી, નો ડાઉટ, એ તો એમને કહેવું પડે, ભાઈ શૈલેષભાઈને આ વાત કરવી પણ પડે, પણ એક વાત એટલી છે કે કોંગ્રેસ કેટલી ટક્કર આપી શકે એમ લાગે છે, એક તો વિસાવદરમાં અને બીજું કડીમાં. પણ વિસાવદરમાં વાત કરીએ તો કોંગ્રેસ કરતા કદાચ આમ આદમી પાર્ટીએ જોર વધારે કર્યું છે. શું રાજકીય સમીકરણો લાગી રહ્યા છે મહેશભાઈ?
એ રીતે શૈલેષભાઈ જ કહે છે ને, પેલા તો શૈલેષભાઈની વાતને કહી દઉં કે પોતાના છોકરા સંભાળવાની જે વાતો કરે છે શૈલેષભાઈ, આપવા અત્યાર સુધી વનવાસ ભોગવ્યો જ છે. એમાં કોંગ્રેસ, કેશુભાઈ, બેટ, આપ એ બધા જ જીતા છે. તમારી ક્યાંય ભાજપ પાર્ટી યાર જીતી નથી. વાત રહી ચુડાસમાની, રાજેશભાઈની, તો રાજેશભાઈ પહેલી વાર કઈ આ સંસદ નથી લડ્યા. રાજેશભાઈ આની પહેલા સંસદ લડ્યા હતા, તો રાજેશભાઈને લીડ મળે અને બીજાને ના મળે એ પણ વિચારવાનું રહ્યું. વાત રહી કિરીટભાઈની, ખેડૂતનો વિસ્તાર છે, આપણે સ્વીકારીએ છીએ, બધાને સ્વીકારવાનું છે, એ ખેડૂતનો વિસ્તાર છે. પણ કિરીટભાઈ માટે અને કેટલો પ્રેમ છે ખેડૂતોને એ આપણે સૌ બધા મીડિયાના માધ્યમ દ્વારા જોયું જ છે. કિરીટભાઈએ ખેડૂતો માટે શું કર્યું? લાખો રૂપિયાની ખેડૂતના નામની એની જ બેંકમાં, એની મંડળીઓમાં લોન પાસ થઈ જાય, એ ખેડૂતનો સહીઓ ના હોય, સિગ્નેચરો ના હોય, અને આ રીતના વહીવટો કિરીટભાઈ કરેલા છે. એટલે એ તો જ્યારે આવતીકાલે વોટિંગ થશે એટલે ખબર પડશે કે ભાજપ ક્યાં છે, કોંગ્રેસ ક્યાં છે અને આપ ક્યાં છે. અને દારૂના અમારે તો કહેવાનો પ્રશ્ન જ નથી, કારણ કે ગોપાલભાઈ જ દીકરા હતા કે આ દારૂ છે એ ભાજપ વાળા વેચાવે છે.
તેમાં સાચું શું? એ દારૂ કોનો હતો, કોનો નહીં, શા માટે ભાજપ એમાં રોકાવા ના ગયું? એટલે ખાલી વાતો કરવાથી કાંઈ ના થાય. હર્ષદભાઈ રીબડિયાને તમારે લઈ ગયા તો સપના દેખાડીને લઈ ગયા, તમે એને ટિકિટ ન દીધી. આપના ધારાસભ્ય હતા એને પણ લઈ ગયા, એને પણ તમે કાપી નાખ્યા, એને પણ બિચારાને કાનમાં ફૂંક મારીને સમજાવવા ગયા, પણ એની ફૂંક તમે જે મારી એ ફૂંક અત્યારે ઊંધી પડી ગઈ છે. એટલે એ લોકો પણ તમારી સાથે જે બેઠા છે એ પણ આવતીકાલે શું કરશે એ તો આપને 23 તારીખે જ ખબર પડવાની, એ પેલા તો ખબર પડવા નથી. બાકી મોટી મોટી વાતો કરીએ એટલો ખેડૂતનો પ્રેમ બધા જ મીડિયા દ્વારા બધા લોકોએ જોયો જ છે કે ભાજપ પ્રત્યે કેટલો પ્રેમ છે.
બિલકુલ, પણ મહેશભાઈ, એક વાત લાગતી નથી કે જો આમ આદમી પાર્ટી કદાચ મેદાનમાં ન હોત વિસાવદરમાં તો કોંગ્રેસની સીધી ટક્કર થાત? અત્યારે કદાચ કેલ્ક્યુલેશન કરીએ તો રાજકીય વિશ્લેષકો કહી રહ્યા છે કે માની લો ભારતીય જનતા પાર્ટી એક નંબર પર છે તો આમ આદમી પાર્ટી બીજા નંબર પર છે, તો કોંગ્રેસ ત્રીજા નંબર પર છે.
લોકો જુદી જુદી વાતો કરવી, જુદા જુદા વિશ્લેષણો કરાવવા, ભાજપનું તો પહેલેથી ચાલ જ છે કે પોતાના કંપનીઓ, પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ મોકલવી અને લોકોના આવું આવે છે, ભાજપ આગળ ચાલે છે. આજે પોપરગંડા લોકોને હવે ત્યાં નથી ચાલે, કારણ કે ત્યાંનો ખેડૂત, ત્યાંનો મતદાર. હું તમને એટલું કહું છું કે જે શૈલેષભાઈ કીધું ને કે વિસાવદર સિટી, હું એમ કહું છું વિસાવદર સિટીમાંથી ભાજપને લીડ નહીં મળે, નહીં મળે, નહીં મળે. આપણે સાથે છીએ 23 તારીખે.
ચલો ધીરુભાઈને પૂછી લો. ધીરુભાઈ, જે પ્રમાણે જીતના દાવા થઈ રહ્યા છે ને વિસાવદરની જનતા ચાહે કેશુભાઈ પટેલને ચૂંટીને લાવે છે, ચાહે ભૂપત ભાયાણીને ચૂંટીને લાવે છે, ચાહે હર્ષદ રીબડિયાને ચૂંટીને લાવે છે, પણ આખરે જે તે બેનર નીચે ચૂંટાયા હોય છે એમાં રહેતા નથી ને પછી જોડાઈ જાય છે અન્ય પાર્ટીમાં. તો શું લાગે છે આમાં જનતાનો રોષ કઈ તરફ હશે? જે તે ઉમેદવાર તરફ હશે કે જે તે પાર્ટી એમને ખેંચી જાય છે એમની તરફ રહેશે? શું લાગે છે આપને રાજકીય સમીકરણો ધીરુભાઈ?
જનતાનો રોષ પક્ષ પલટા કરનારા લોકો સામે હોય એ સ્વાભાવિક માનું છું. મારે બંને મિત્રોને કહેવાનું છે, મહેશભાઈને અને શૈલેષભાઈને, કે વિસાવદર અને ભેસાણની સીટ છે ને, તમે લોકો ત્યાં જે રાજકીય પ્રવક્તા તરીકે વાત કરો છો, થોડી વિચિત્ર પ્રકારની સીટ છે. આ સીટની અંદર ક્યારેય પણ કોઈ રાજકીય વિશ્લેષક અથવા તો પીઢ રાજકીય વ્યક્તિઓ પણ પોતાની ગણતરી મૂકે તો એમાં ઘણીવાર ખોટા પડ્યા છે ને, એવી વિચિત્ર પ્રકારની આ સીટ છે. આ સીટ ઉપર કેશુબાપા જેવા એક જેને કહેવાય ને કે બહુ વરિષ્ઠ કહેવાય લેવા પટેલ સમાજના, એની ગણતરી પણ જો ઊંધી વાળી શકતી હોય આ બેઠક, તો પછી આ સીટ માટે મારે તો બંને મિત્રોને કહેવાનું છે કે ક્યાંક ને ક્યાંક આપણે કઈ સ્ટેન્ડ ઉપર બેઠા છીએ અને વિચારવું તો પડશે. છેલ્લી ઘડીની ફાઇટ ચાલે છે.
મારે કોંગ્રેસના પ્રવક્તા અમારા મિત્ર મહેશભાઈને પૂછવાનું છે કે તમે ઉમેદવાર મોડો જાહેર કર્યો છે ને, એની અસર તો થશે. અત્યારે હું ખૂબ જવાબદારીપૂર્વક વરિષ્ઠ પત્રકાર તરીકે કહું છું કે મહેશભાઈ, તમારા ઉમેદવાર ત્રીજા નંબરે આવે છે. ભાજપ અને આપ વચ્ચે સીધી ફાઇટ ચાલે છે ગ્રામ્ય વિસ્તાર સુધી. તમે તમારો ઉમેદવાર જો વહેલો મૂક્યો હોત ને સ્થિતિમાં ફરક પડી શકે એમ હતી. જી સાહેબ, જી.
બિલકુલ. પણ ધીરુભાઈ, એક વાત એ છે કે ચલો આપે કહ્યું તે પ્રમાણે કે આમ આદમી પાર્ટીને ભાજપ વચ્ચે સીધી ટક્કર દેખાય છે, તો શું લાગે છે કે આપના ઉમેદવાર જે વહેલા જાહેર કરી દેવામાં આવ્યા ગોપાલ ઇટાલિયાને, શરૂઆતથી તેમણે ગ્રાઉન્ડ લેવલે કામગીરી શરૂ કરી દીધી, સ્થાનિક પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો ઉઠાવ્યા, શું લાગે છે ભાજપ અને આમ આદમી પાર્ટીની વાત કરીએ તો આ કમ્પેરિઝનમાં તમને કોનો હાથ ઉપર લાગે છે?
સાહેબ, પહેલા તો મારે પ્રાથમિક જે તબક્કો હતો ને, જ્યારે આપમાંથી ગોપાલભાઈ ચૂંટણી મેદાનમાં આવ્યા, પ્રથમ તબક્કો આપ જીતી ગયું છે, કારણ કે એણે લગભગ 2.5 મહિના પહેલા પોતાનો ઉમેદવાર જાહેર કરીને ગ્રામ્ય વિસ્તારમાં વ્યૂહાત્મક ચૂંટણી વ્યવસ્થા ગોઠવી લીધી છે અને ભાજપે કદાચ બીજા તબક્કા અને ત્રીજા તબક્કાની વચ્ચે પોતાનો ઉમેદવાર જાહેર કરીને પ્રથમ તબક્કામાં તો એણે ક્યાંક આપની સામે સરસાઈ મેળવવામાં ક્યાંક ઉના ઉતરા છે, એ વાત તો રાજકીય નિરીક્ષકોથી માંડી અને સ્થાનિક પ્રજા સુધી બધાય કબૂલ કરશે.
ઓકે.
બીજા તબક્કામાં આપણે કહો, આપે જે સવાલ પૂછ્યો છે, અત્યારની સ્થિતિએ કદાચ ભાજપે એના કાર્યકરો દ્વારા અને જે રોષે ભરાયેલા એના જે નેતાઓ હતા, ક્યાંક સમીકરણોની અંદર ક્યાંક જે કાર્યકરો અને જે મુખ્ય નેતાઓ એ વિસ્તારના છે એ જે રિસાયેલા હતા એને સાથે રાખીને એની સ્થિતિ સુધારી છે, એ તો મારે માનવું પડશે. પણ છેલ્લી ઘડીએ ગોપાલ ઇટાલિયા કિરીટભાઈને મજબૂત ફાઇટ આપે છે, એ તો મારા મિત્ર શૈલેષભાઈએ સ્વીકારવું જ પડશે અત્યારે. જી.
ઓકે જી. શૈલેષભાઈ, આપને શું લાગે છે? ચલો આ વિસાવદરની તો વાત કરી, પણ કડીમાં કેટલું જોખમ તમને લાગી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતવા માટે?
દિલીપભાઈ, કડી વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય દિવંગત કરશનભાઈ સોલંકીનું અવસાન થતા એ ત્યાં પેટા ચૂંટણી આવી છે અને કરશનભાઈ સોલંકીને શ્રદ્ધાંજલિ આપવા માટે જે પ્રકારે લોકો થનગની રહ્યા છે અને એમનો પરિવાર પણ ભારતીય જનતા પાર્ટી સાથે પ્રચાર પ્રસારમાં છે. ભારતીય જનતા પાર્ટીના ત્યાંના આગેવાનો પણ મહેનત કરી રહ્યા છે અને શ્યોર છે સીટ. હવે એ તો સૌ કોઈ જાણે છે, એ મીડિયા હોય કે એક્ઝિટ પોલ હોય કે ભારતીય જનતા પાર્ટીના કે કોંગ્રેસના કે આમ આદમી પાર્ટી, એમાં સ્વાભાવિક છે કે કડીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિધાનસભામાં હતા ધારાસભ્ય, અને આ વખતે પણ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના બનવાના છે, એટલે આ સ્વાભાવિક વાત છે.
પણ વિસાવદરમાં શૈલેષભાઈ, જે પ્રમાણે આક્ષેપ થાય છે કે દારૂ મળી આવ્યો વિસાવદરની એક વાડીમાંથી, ભારતીય જનતા પાર્ટીના સંબંધીની આ વાડી હતી, પૈસાની તમે જે કહેવાય કે વહેંચણી કરી છે, ખરીદવાનો પ્રયાસ કર્યો છે. ગોપાલ ઇટાલિયા સામે પણ એક ષડયંત્ર રચવામાં આવ્યું કે એમના વિરુદ્ધનો વિડીયો બનાવો, એના માટેના પૈસા આપવામાં આવ્યા, એ પૈસાનું ગોપાલ ઇટાલિયાએ લાઈવ કર્યું. બીજી તરફ કિરીટ પટેલનું જે પ્રમાણે વાત કરી મહેશભાઈએ કે બેંકોમાં કૌભાંડો થયા, વહીવટો કરેલા છે, તો આ મુદ્દાઓને પછી આપણે એમ કહીએ કે આપણી કેડર બેઝ પાર્ટી ને શિસ્તવાળી પાર્ટી ને ભારતીય જનતા પાર્ટીના લોકોનું સમર્થન મળશે, કેવી રીતે કહી શકાય?
દિલીપભાઈ, ત્રણ સવાલો છે. એમાં પેલા સવાલનો જવાબ આપનો આપી દઉં કે બેંકોમાં કથિત થયેલું કૌભાંડ, જે બેંકમાં કૌભાંડ છે એ 2012નું છે ને કિરીટભાઈ પટેલ 2 વર્ષ પહેલા આવ્યા છે. આવ્યા ભેગા એમને લાગ્યું કે આટલું આટલું ખોટું થયું છે, મંડળીના પ્રમુખ મંત્રી નહીં, મંડળીના પ્રમુખ ઉપપ્રમુખ નહીં, પણ મંડળીના સીઈઓ એટલે કે મંડળીના મંત્રી જે પગારદાર હોય છે એમણે ખોટું કર્યું છે. હું મહેશભાઈની રાજપૂતની વાત સાથે સહમત છું કે કોઈ અવસાન પામેલા છે એના નામે લોન બોલે છે, કોઈએ લોન લીધી નથી તો એના નામે હપ્તા આવવા મળ્યા છે, અને કોઈએ લોન ભરી દીધી છે તો પણ ચાલુ છે. આ બધા ગોટાળા થયા છે અને ગોટાળા જેણે કર્યા છે એ મંડળી ઉપર પગલા લીધા છે અને મંડળી ઉપર પગલા લેવાય એટલે મંડળીના પ્રમુખ પણ આવી જાય, એ ખેડૂત હોય છે, મંડળીના સભ્યો પણ આવી જાય, એ પણ ખેડૂત હોય છે, ઉપપ્રમુખ પણ આવી જાય, પણ સાથે કૌભાંડ કરનાર સીઈઓ એટલે કે મંડળીના મંત્રી જે પગારદાર છે એ પણ આવી જાય છે. એટલે આખરે તો તપાસ જ, હજી તપાસ પૂરી નથી થઈ, પણ આ જે ખોટા પૈસા ખેડૂતોના સીઈઓ દ્વારા એટલે કે મંડળીના મંત્રી દ્વારા થયા હતા. હું પણ એક મંડળીનો પ્રમુખ છું એટલે મને ખબર છે મંડળીના મંત્રી દ્વારા જે થયા હતા એને ઉજાગર કિરીટભાઈએ કર્યું છે તો એને કૌભાંડના સ્વરૂપમાં લઈ લીધું છે.
ચલો, બિલકુલ એક ગોપાલ ઇટાલિયા કર્યો છે. શૈલેષભાઈ,
વાત રહી બીજી કે ભાઈ,
સાંભળો, લાંબો જવાબ હશે તો બીજા સવાલ રહી જશે મારા, એટલે શોર્ટમાં જ આપ જવાબ આપો, બધા માની લેશે તમે કહ્યું સાચું કહ્યું, તમે બ્રહ્મ સત્ય બોલી રહ્યા છો એવું બધા માની લેશે આપણે. પણ બીજો સવાલ,
હા, એ તો ભારતીય જનતા પાર્ટીની નીતિ ને નિયત સારી છે ને બ્રહ્મ સત્ય જ હોય છે, એમાં કોઈ પ્રશ્ન જ નથી.
ના ના, તમે બ્રહ્મ બોલો છો.
પણ બીજો જે સવાલ હતો, બીજો
ગોપાલ ઇટાલિયાએ, શૈલેષભાઈ મારો સવાલ સાંભળો, ગોપાલ ઇટાલિયાએ જે પ્રમાણે આક્ષેપ કર્યો તમે પૈસા આપીને એમની વિરુદ્ધ ખોટા વિડીયો બનાવડાવો છે, પૈસા પણ એમણે બતાવ્યા, એ વ્યક્તિ પણ પોતાના મોઢે કહ્યું કે મને આવી રીતે વિરુદ્ધમાં બોલવાનું કહ્યું, આ ષડયંત્ર.
જો એ જે વ્યક્તિ બોલે છે હરદેવ વિકમા, એમણે કહ્યું છે કે મેં જેની પાસેથી પૈસા લીધા છે એ રૂમ નંબર જે છે 205 રૂમ નંબર છે હોટલ સાયોના, હોટલ સાયોનામાં અમે પણ હતા.
હા,
હોટલ સાયોના એક જ એવી હોટલ છે કે જ્યાં વિસાવદરમાં કે જ્યાં આગેવાનો બહારથી આવે રહી શકે. ત્યાં કોંગ્રેસના પણ આગેવાનો રહેતા હતા, ભાજપના પણ આગેવાનોને ત્યાં રૂમ ફાળવેલો અને આમ આદમી પાર્ટીના પાગડાવાળા પંજાબી એનો પણ ત્યાં રૂમ ફાળવેલો, એટલે બધાનો રૂમ ત્યાં ફાળવેલો.
પૈસા કોના? બહુ આટલી વાતો થાય છે.
તો એક વાત, બીજી વાત કે
પંજાબી રહેતા હોય, કોઈ પણ રહેતા હોય, એ પૈસા કોના?
હા, પણ એ કઉ છું ને જે વીકમાં છે, એમણે જ એની બાઇટમાં કહ્યું છે કે આ પૈસા મને 205 નંબરના રૂમમાંથી મળ્યા છે, 201માં મારો વિડીયો ઉતરો છે અને ત્યાં લલિત વસોયા એ બેઠા હતા અને મહેન્દ્ર ડોબરિયા જે છે એ આમ આદમી પાર્ટીના છે, એમણે મને ફોન કર્યો.
પણ બધી વાતો કરો છો પંચાયત.
આમ આદમીના પાર્ટીના પૂર્વ પ્રમુખ વિસાવદર તાલુકાના એ ફોન કરે છે હરદેવ વીકમાં જે આમ આદમી પાર્ટીના મહામંત્રી છે એને કે ભાઈ આ પ્રકારનું કરવું છે ને એમાં કોંગ્રેસના લોકો સામેલ છે, એ કોંગ્રેસના રૂમમાં ગયા હતા ને એમાં લલિત વસોયાએ પૈસા દીધા એવું કીધું. આમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ બે હગ્ગા માસિયાઈ ભાઈ હોય, ચોરને કે ચોરી કરજે ને કોટવાળને કે જાગતો રહેજે. આમાં ભારતીય જનતા પાર્ટીને ક્યાંય નાવા નીચોવાનો સંબંધ નથી.
મહેશ, ચલો મહેશ પાસે જવાબ લઈએ. ઓકે મહેશભાઈ, આનું ક્લેરિફિકેશન કેવી રીતે આપશો? જે પ્રમાણે કહે છે કે આમ આદમી પાર્ટી કોંગ્રેસ માસી ભાઈ છે, હાલાકી સામ સામે તો લડી જ રહ્યા છે, પણ જે પ્રમાણે હરદેવસિંહે કહ્યું એ પ્રમાણે શું લાગે છે કે આની પાછળ કોનો દોરી સંચાર છે?
એ જે રીતે વાત એમની છે, ગોપાલભાઈની જે રીતની વાત છે કે આમાં લલિતભાઈ આપ્યા ને આ આપ્યા, ભાજપ અને કોંગ્રેસ સંયુક્ત રીતે આ ઓપરેશન ચલાવે છે અને ભાજપ અને કોંગ્રેસ સંયુક્ત આ રૂપિયાઓ ત્યાંથી દીધા છે એવું એમને કીધું છે. જે માસિયાભાઈની વાતો છે, પણ ગોપાલભાઈ તો માસિયાભાઈ કોંગ્રેસને ભાજપને ગણાવ્યા છે, એટલે માસિયાભાઈની કોઈ વાત નથી. વાત રહી ક્યાંય લલિતભાઈ પૈસા આપતા હોય એવા કોઈ વિડીયો નથી. જે જે ફોટાઓ જે કાંઈ મીડિયામાં એમને આપ્યા છે, ક્લિપ આપી છે, એમાં ક્યાં લલિતભાઈ આવે છે, સીડી ચડે છે, સોફા પાસે છે, આ લોકો એને મળે છે. ભાઈ પેલી વાત તો એ કે તમારો આમ આદમી પાર્ટીનો પૂર્વ પ્રમુખ તમે ટિકિટ ના દો એટલે એ છોડી પાર્ટી જાય, તમને બોલાવે, તમારે જાવું શું કામ એને જોઈએ? પેલી તો વાત એ જ છે કે તમે અહીંયા જાઓ છો તો એનો મતલબ એમ થયો કે તમારા મનમાં ક્યાંક કાળું છે અને તમે કોકને ભાજપ કે કોંગ્રેસના આગેવાનોને ફસાવવા માટે ત્યાં જાઓ છો. તમે એક વિડીયો બતાવો ને કે લલિતભાઈ એને પૈસા આપ્યા હોય. એ તો ગોપાલભાઈ બોલે જ છે કે ભાજપને કોંગ્રેસ સંયુક્ત ઓપરેશન હોટલમાં ચલાવતા હતા અને સાથે મળીને આ બધું કરે છે. એટલે ક્યાંય એના જે વાતો છે, સીસી કેમેરા કાઢો, મહેશભાઈ અને શૈલેષભાઈ ક્યાંય અહીંયા મળ્યા હોય તો આ તો ચૂંટણી છે, ચૂંટણીના જંગમાં તો એકબીજા મળતા હોય તો એનાથી એવો મતલબ નથી થઈ જતો કે આ બે જણાએ અહીંયા ઓપરેશન કર્યું. એટલે આવા ગોપાલભાઈના જે વાતો છે એ બધી હવે ત્યાં ચાલુ થઈ છે કે હવે હારની જે વાત આવે એટલે કે હવે આ લોકો પૈસા દઈને મને હરાવ્યો એ 23 તારીખે બોલવાનું થાય અને એના માટે એ અત્યારથી જ તૈયારી કરી રહ્યા છે ગોપાલભાઈ.
ઓકે ધીરુભાઈ, તમને શું લાગે છે હવે કે જે પ્રમાણે આ આખી એક રાજનીતિ ચાલી રહી છે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે અને આમ આદમી પાર્ટી વચ્ચે, માની લો કે સમીકરણો એવા થાય છે ને ગોપાલ ઇટાલિયા ત્યાંથી ચૂંટાય છે વિસાવદરથી, કોઈ નવા રાજકીય સમીકરણો જોઈ રહ્યા છો કાં તો પછી અત્યાર સુધી જે જે ચૂંટાયા છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે એટલે જનતાનો મૂડ પણ કંઈક અલગ લાગે, તો શું લાગે છે નવા કયા રાજકીય સમીકરણો આવનારા દિવસોમાં જોવા મળે?
એક સેકન્ડ, એક સેકન્ડ.
ધીરુભાઈ.
ગોપાલભાઈ જો ચૂંટાશે ને તો હું તમને કહું સાહેબ કે ગોપાલભાઈનું ચૂંટાવવું ફક્ત સૌરાષ્ટ્ર માટે નહીં પણ ગુજરાતના રાજકીય સમીકરણોમાં પણ ઘણા ફેરફાર થશે. મને એક વાત તો આશ્ચર્ય થાય છે કે ત્રણેય પાર્ટીઓમાંથી કઈ પાર્ટી કોને ટેકો દે છે ને એ હજી ફલિત નથી.
અચ્છા,
ગોપાલ ઇટાલિયા જો ચૂંટાયા ને તો સાહેબ સૌરાષ્ટ્રના રાજકારણની અંદર એક તો પેલા વહેલા પાટીદાર મતોનું ધ્રુવીકરણ થઈ રહ્યું છે સૌરાષ્ટ્રમાં.
હા,
સૌરાષ્ટ્રના મજબૂત પાટીદાર નેતા કોણ છે ભાજપ માટે અને બીજા પક્ષો માટે એ વાત ચોક્કસ નક્કી થશે. વિસાવદર અને ભેસાણ મત વિસ્તારની આ ચૂંટણીનું પરિણામ છે ને સૌરાષ્ટ્રના રાજકારણમાં તો બહુ મોટી અસર કરશે.
મને ધીરુભાઈ એક જવાબ આપો, બહુ સરસ, મારો શોર્ટમાં એક જવાબ મારે જોઈએ છે છેલ્લે, કે વિસાવદરમાં 2.61 લાખ મતદારો છે, એમાં પાટીદારો 1.30 લાખ છે, દલિત 21,000 છે, આહિર 8,000, ક્ષત્રિય 8,000, પ્રજાપતિ અને લઘુમતી 7-7 હજાર. પાટીદારોનો જોક, આ ત્રણેય ઉમેદવાર પાટીદાર છે, કયા તરફ વધારે લાગે છે આ ત્રણ ઉમેદવાર તરફથી? શું કોઈ પરિવર્તન ઈચ્છી રહ્યા છે, કઈ નવા જૂની પાટીદારો કરવાના મૂડમાં છે?
ઓ વેરી ગુડ. મને છેલ્લી ઘડીના જે મને અહેવાલ મળે છે એ પ્રમાણે અત્યારે પાટીદાર મતો કિરીટભાઈ અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર વચ્ચે કસોકસ જાય છે, કસોકસ જાય છે, કદાચ 50-50% થશે સાહેબ. હું એમ માનું છું કે કોળી સમાજ, આહિર સમાજ, કાઠી અને ક્ષત્રિય સમાજ અને કુંભાર સમાજ આ નિર્ણાયક સમાજ બને એવો મારી દ્રષ્ટિકોણથી હું માનું છું.
ચલો, બિલકુલ બિલકુલ, એટલે નવા રાજકીય સમીકરણો ઉભા થઈ શકે છે. શૈલેષ પરમારે કહ્યું કે કાર્યકર્તાઓની પાર્ટી છે વિસાવદરની, એમણે વાત કરી કે 17 વર્ષનો વનવાસ છે પણ પૂરો થઈ જશે, મહેનતમાં કચાસ કે ભૂલચૂક અત્યાર સુધી અમારી થઈ હોય, હવે કોઈ કચાસ કે ભૂલચૂક રાખવા માંગતા નથી અને વિચારધારા સાથે લોકો જોડાય છે. કડીની વાત કરી, એમાં કરશનભાઈને શ્રદ્ધાંજલિ આપી, એમણે કહ્યું કે ચોક્કસ કડીમાં પણ ભારતીય જનતા પાર્ટી જીતે છે. મહેશ પુરોહિતે કહ્યું, મહેશ રાજપૂતે કહ્યું તે પ્રમાણે કે રાજેશભાઈને લીડ મળે ને બીજાને ન મળે રાજેશ, તો એનું કારણ શું, કેમ ભારતીય જનતા પાર્ટી હારે છે વિસાવદરમાં? ખેડૂતનો વિસ્તાર છે અને જે પ્રમાણે મહેશભાઈએ કહ્યું એમ કે ખેડૂતો માટે કિરીટભાઈએ શું કર્યું છે અને બેંકોના કૌભાંડની પણ એમણે વાત કરી છે. કોઈના નામે લોન બોલે છે, કોઈના હપ્તા ચૂકવવામાં આવે છે અને બેંકના કૌભાંડો અને જે વહીવટો કરેલા છે. બીજું દારૂ કોનો હતો, આવા સવાલ પણ મહેશભાઈએ ઉઠાવ્યા છે. હર્ષદ રીબડિયાની અને ભૂપત ભાયાણીની વાત કરી કે કેમ એમની પાર્ટીમાં લઈને ટિકિટ ન આપીને એમને લટકાવી મૂક્યા, આવા સવાલો ઉઠાવ્યા છે. અને ધીરુભાઈ પુરોહિતે કહ્યું એમ પક્ષ પલટો કરનાર સામે પ્રજાનો રોષ ચોક્કસ હોય છે, પણ ક્યાંક જે અલગ અલગ પ્રકારની આ એક વિચિત્ર પ્રકારની ધીરુભાઈનું કહેવું કે સીટ છે કે ગણતરી કરવી મુશ્કેલ છે, પણ કોંગ્રેસે મોડો ઉમેદવાર જાહેર કર્યો છે, થોડું નુકસાન થઈ શકે છે અને ભાજપે રિસાયેલાને મનાવ્યા છે, છતાં પણ એમનું કહેવું છે કે ગોપાલ ઇટાલિયા એટલે કે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે જે નિર્ણાયક મતો છે પાટીદારના એ 50-50, પણ બાકીના એમણે વાત કરી કે પ્રજાપતિ, ક્ષત્રિય, લઘુમતી અને અન્ય કોમના જે પક્ષો છે નિર્ણાયક સાબિત થશે. એટલે ચૂંટણી રસપ્રદ છે, નો ડાઉટ પેટા ચૂંટણી છે, પણ આના પરિણામ એમનું કહેવું છે કે ન માત્ર સૌરાષ્ટ્ર, ગુજરાતના રાજકારણમાં નવા સમીકરણો ઉમેરશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. મહેશ રાજપૂત, શૈલેષ પરમાર, ધીરુ પુરોહિત ત્રણે જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. દર્શક મિત્રો, આ ચર્ચા હતી પેટા ચૂંટણીની. પેટા ચૂંટણીના રાજકીય સમીકરણો કયા પ્રકારના રચાઈ રહ્યા છે. ફરી મળીશું, જોતા રહો Gujarat News. નમસ્કાર.